જતન કરવું છે અને માનવ જાતને આવનારી પેઢીને જો જમીન આપવી છે ને તો આ એક જ વિકલ્પ છે, બીજો આપણી પાસે કોઈ વિકલ્પ નથી.
હમ હમ
અને ઉત્પાદનની લાઈમાં જમીન જેથી ઉત્પાદન આપતી બંધ થઈ જાય તેથી શું દિવસો આવે છે અને માણસનું સ્વાસ્થ્ય પણ ખતમ થઈ જાય.
હમ
આજે અમારા ઘરની વાત કરું તો અમે એક પણ વ્યક્તિને એક્સરે નથી અમારા ઘરમાં, કોઈની ફાઇલ નથી, કોઈની દવા ચાલુ નથી, કોઈ જાતની કોઈ સમસ્યા જ નથી. તો આ બે કોઈ વસ્તુ નહીં.
ડાયાબિટીસ, બીપી કઈ? હું આવી ગયો છું દેશીંગામાં. મારી સાથે છે કરશનભાઈ કંડોરિયા, એક ખેડૂત છે અને આ ગામમાં રહે છે. સાંજનો ટાઈમ છે અને મને એમ છે તાપમાન ચાલે પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી આસપાસ છે. હું એમને મળું, એમની વાત છે. એક ખેડૂત તરીકે મને એમ છે કે આ આજુબાજુના ગામડાઓ વિખ્યાત છે. રામ રામ કરશનભાઈ, મજામાં?
રામ રામ, મજામાં, સરસ,
મારે તમને એવું પૂછવું હતું કે તમે આ બધા લોકો એવું કહે છે કે મગફળી વાવો છો પણ એનું તેલ કરીને વેચો છો, પોતાની જ પ્રોડક્ટ છે, પોતે તેલ વેચો છો.
બરાબર. હમ હમ
કરશનભાઈને આવો વિચાર કેમ આવ્યો કે મગફળી તમે મગફળી વેચી શકતા હતા તો આવું તેલ કરીને વેચવાનો વિચાર શું છે?
હમ એમાં બે વાતો છે. એક તો તેલ કરવાથી ખેડૂતને ભાવ વધુ મળે અને આપણે મગફળી હાંસવી વધારે પડે અને બજાર ભાવે દેવી પડે.
હા હમ હમ
તેલ બની જાય તો એની કિંમત વધુ મળે અને તરત મળી જાય. દિવાળીના દિવસો પછી એકાદ બે મહિનામાં તો પૈસા આપના હાથમાં આવી જાય.
અચ્છા.
એટલે આ બે કારણો. અને બીજું કે સાત્વિક વસ્તુ છે, જે શ્રેષ્ઠ વસ્તુ બનાવીએ, જે લોકોને ઘરે જાય એને પણ આનંદ આપે અને આપને સારા પૈસા મળે અને એને સારું ખાવા પણ મળે.
હમ
આ હેતુ હતો.
પણ તમે મૂળભૂત આમ જે તમારી મગફળી છે, હાલ હું મગફળી વાવીશ, મગફળી તમે કાઢી લઈ ગયા પછી કઈ રીતે વેચાણ કઈ રીતે થાય છે, તેમાં તેલ સુધી પહોંચાડવી છે, તેલમાં ઘાણીમાં કાઢો છો તો ત્યાં સુધીની કઈ રીતે પ્રોસેસ?
હમ હમ આમ તો બધી સરખી જ હોય. મગફળી કાઢ્યા પછી ઘણા દિવસો સુધી એને સૂકવવી પડે છે.
હા
સૂક્યા પછી ઘણા દિવસ સુધી એને અમે એમને જ્યાં ઉત્તરના પવનો ન આવે ને ત્યાં ભૂર પવનો ત્યાં સુધી એને સૂકવીએ છીએ અને બીનો કડકો બોલે ને ત્યાં સુધી એની રાહ જોઈએ.
હમ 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 હમ
અને પછી એક સારી ક્વોલિટીનું જે તેલ કાઢતા હોય એવા લોકો પાસે અને ઘાણો શુદ્ધ સાફ કરાવી અને બધી રીતે કમ્પ્લીટ ઉતરે એવી રીતના તેલ બને અને બે ત્રણ વર્ષ સુધી કદાચ કોઈને ઘરે રહે તો બગડે પણ નહીં એ રીતની ક્વોલિટી અને બધી રીતે ક્વોલિટી જોવામાં.
પણ હું કહું, હું રેગ્યુલરમાં કરશનભાઈ જે તેલ ખાઉં છું એમાં ને તમારા તેલમાં શું ડિફરન્સ?
હમ એમાં તો અનંત ફેર છે, કેમ કે એમાં તો અલગ અલગ જેટલા રસાયણો છે એ બધા જ છોડ ઉપાડવાનો છે જમીન ઉપરથી.
હમ હમ
જ્યારે અમે જે તેલ આપીએ છીએ ને એ ખેતરની અંદર છેલ્લા ચૌદ વર્ષથી મેં કોઈ રાસાયણિક ખાતર, દવા, જંતુનાશક કે ખળનાશક દવાનો ઉપયોગ કર્યો નથી.
હમ
અને એને શુદ્ધ ક્વોલિટી જ્યારે ગાય આધારિત જે જીવામૃત ને ઘનજીવામૃત એને એનાથી બનાવીએ છીએ અને એ મગફળી તૈયાર થયા પછી જ અમે બજારમાં આપીએ છીએ.
હમ અચ્છા, તો માની લો કે તમારું જે તેલ છે એ એને તેલમાંથી કાઢ્યા પહેલા કઈ કોઈ કેમિકલ કે એવું કઈ હોતું નથી, તાપમાન હોતું નથી?
હમ ઝેર વગરની ખરી. હમ નહીં નહીં, બિલકુલ નહીં. એને એની એની ખાતરી માટે બે ત્રણ વખત મેં રિપોર્ટ કરાવ્યા છે, લેબોરેટરીમાં ટેસ્ટ પણ કરાવ્યું અને બધી રીતે પરફેક્ટ ઉતરી છે.
હમ અચ્છા, તમે આ બધી તમારે મગફળી થાય બધી એમાં જ આપી દો તેલમાં?
હમ હા, બધી જ મગફળીનું અમે તેલ કાઢીએ છીએ.
કસ્ટમર કઈ રીતે લઈ જાય?
કસ્ટમ હા, મારા નામથી આવે છે અને મારા મિત્ર મંડળ અને જાણીતા લોકો ખૂબ છે.
કરશનભાઈ પાસે કઈ રીતે કસ્ટમર? હમ
મારી પાસે લગભગ તેલ ઘટે છે, વધતું ક્યારેય નથી.
એવું?
હા,
પછી માનો કેટલા ગઈ વખતે લાસ્ટ વર્ષમાં તમે કેટલા તેલ કઢાવ્યું?
આ વર્ષ બે હજાર ને ત્રેવીસ નું ગણાય તો એની અંદર મેં તેતાલીસો નું મારા ઘરેથી આપ્યું છે અને એ ડબ્બાની અંદર પંદર કિલો વજન, ડબ્બા સહિત પંદર કિલો હું આપું છું એને, અને અહીંથી લઈ જવાનું એને, નહીંતર હું એને મોકલાવું તો એને ભાડું આપવું પડે.
હમ બરાબર બરાબર બરાબર. તમે કેટલા ખાંડીનું તેલ કઢાવ્યું છે?
મેં દસ બાર ખાંડી તો ઓછામાં ઓછી હોય છે જ મારી પાસે, બધું જ બધું જ મગફળી જેટલી હતી બધી તેલ કઢાવ્યું છે.
બધું? બરાબર. તો એના માટે માર્કેટિંગ કરવું પડે કે એવું કે ઓટોમેટિક લોકો આવે?
હા, નહીં, એવું તો નથી કરવું પડ્યું, ભગવાનની દયા છે એટલે લોકો સામેથી જ સ્વીકારે છે આ વસ્તુ અને વર્ષોથી જે લોકો લે છે એ આગળથી જ કહી દે છે કે અમારે તેલ જોઈએ છે. ક્યારેક વધારે હોય તો બને છે, પણ એ તો નથી આવું બન્યું કે હજી તેલ વધ્યું હોય ને અમારે રાખવું પડ્યું, એવું બન્યું નથી હજી સુધી એટલા વર્ષોમાં.
નહીં. તમે તમારો વિચાર ઓર્ગેનિક વિશે શું માને? કરશનભાઈ શું માને એ મને કહો.
એમાં શું છે, પ્રકૃતિનું જતન કરવું હોય છે અને માનવ જાતને આવનારી પેઢીને જો જમીન આપવી છે ને તો આ એક જ વિકલ્પ છે, બીજો આપણી પાસે કોઈ વિકલ્પ નથી.
હમ હમ
અને ઉત્પાદનની લાઈમાં જમીન જેથી ઉત્પાદન આપતી બંધ થઈ જાય તેથી શું દિવસો આવે છે અને માણસનું સ્વાસ્થ્ય પણ ખતમ થઈ જાય.
હમ
આજે અમારા ઘરની વાત કરું તો અમે એક પણ વ્યક્તિને એક્સરે નથી અમારા ઘરમાં, કોઈની ફાઇલ નથી, કોઈની દવા ચાલુ નથી, કોઈ જાતની કોઈ સમસ્યા જ નથી.
હમ
તો આ બે કોઈ વસ્તુ નહીં, કોઈને કોઈ વસ્તુ જ નહીં.
ડાયાબિટીસ, બીપી કઈ નહીં? વર્ષોથી આજ કામ
વર્ષોથી આ છેલ્લા ચૌદ વર્ષ તો થયા આજે
એમ? તો તમારા ઘરમાં ફ્રીજ નથી?
ફ્રીજ નથી, ટીવી નથી, આવું કઈ નથી.
નહીં.
નહીં,
તમે આવો નેચરલમાં જ માનો છો?
એટલે જે વસ્તુ આપણે ઉપયોગી નથી ને આપણે શરીરને સ્વાસ્થ્ય માટે જરૂર નથી એવી વસ્તુ વસાવવાનો કોઈ મતલબ હોતો નથી ને.
અચ્છા.
હાજી,
અને તમે તમારા ખેતરમાં કોઈ પાક વાવો તો એમાં કેમિકલ્સ વાળી કોઈ વસ્તુ જ નથી વાપરતા?
હા, નથી વાપરતા. અને અમુક રોગ આવે તો એની દવા જાતે અમે અનંત પ્રયોગો કરીએ છીએ જુદા જુદા. મેં પાકની અંદર ઘઉં, શેણા, જીરું, એરંડા, અજમા, મગફળી, જુવાર, આ બધા જ પાકો લગભગ લઈ લીધા છે.
હમ હમ એમ.
હાજી
પણ લોકો તો એવું માનતા હોય છે કે જે ઓર્ગેનિક છે ને એમાં ઓછું ઉત્પાદન આવે. કરશનભાઈ શું માને?
હા, એમાં મગફળીમાં ને એવું નથી થતું, એક ઘઉંમાં એવું થાય છે કે એમાં ઉત્પાદનમાં થોડુંક ઓછું આવે છે, પણ એની સામે ભાવ મળે છે એટલે હાલે છે.
હમ એમ.
હાજી,
કરશનભાઈના મગફળી ઘઉં હતા કેટલા વેચાય છે માની લો કરશનભાઈ?
આ વર્ષે ઘઉં મેં નવસો ની અંદર આપ્યા છે મણ, વીસ કિલોનું મણ.
એમ. તો પણ બીજા વાળો ટુકડો લોકોન વાળો હોય એ તો સસ્તો મળે, તમારા કેમ લઈ જાય?
અરે એ લોકોના અનુભવ વર્ષોથી છે ને, આ રોટલી એક વખત ખાય તો ખબર પડે ને.
એમ.
હાજી
તમારા તેલમાં એવી તો શું હોય, સુગંધ એવી છે કે એમ ક્વોલિટી એવી છે કે
હા, સુગંધ એ છે, ક્વોલિટી એ છે અને સ્વાસ્થ્યવર્ધક છે અને ઝેર વગરનું છે.
એમ?
હા, એની ખાતરી છે.
બરાબર. બગડે નહીં એને મને ડબલ ફિલ્ટરમાં હોય એ લોકો એવું કહેતા હોય, એ શું છે મને કહે.
ને એ ફિલ્ટર તો એનો કઈ બહુ નથી, એ તો ગવણી જ છે એક પ્રકારની કાપડની, પણ એની અંદર જે દોર આવે છે એ જતો રહે એટલા માટે ગવણી હોય ને ડબલ ફિલ્ટર હોય કે સિંગલ એનો કઈ ખાસ મહત્વ નથી, પણ એ એની જે હીટ આપવી ને એ બહુ મહત્વની હોય છે.
હમ હમ હમ
અને એ વર્ષો સુધી આ જેના અનુભવ છે એવા લોકો જોડે અમે કામ લઈએ છીએ અને અમારું તેલની હજી સુધીમાં કોઈ દી ફરિયાદ નથી આવી.
હમ
બે ત્રણ વર્ષ સુધી એને ઘરમાં રહી ગયું હોય ને ભૂલેથી તો પણ બગડે જ નહીં.
એ બગડે નહીં. કરશનભાઈ કેટલું ભણેલા છે?
હું ભણેલ તો દસ પાસ ગણાવો આમ. હા, ભણ્યો નથી પણ ભણેલ તો કોલેજ સુધી છું, ઘરે બેહીને ભણ્યો છું એવું.
દસ. તો એ કે ભણ્યા છે.
હાજી,
બરાબર. મુખ્ય આ ખેતીનો ધંધો કરે.
ખેતીનો જ વ્યવસાય,
કેટલા વીઘા જમીન છે?
સત્તર વીઘા.
લોકો કેવું માને, તમે શું માનો, કેમિકલ વાળી ખેતી કરવી જોઈએ કે ઓર્ગેનિક કરવી જોઈએ? તમારો શું?
મારું માનવું તો આ જ હોય ને, સવાલ જ નથી ને કે ભાઈ કેમિકલ વગરની માણસ ખેતી કરશે તો એનું આવનારું ભવિષ્ય અને એની પેઢીઓ રહેશે.
હમ
જેના માટે મહેનત કરીએ છીએ એ ઝેર ખાય ને એ જ નહીં રહે તો કોના માટે મહેનત કરશે માણસ?
અચ્છા, તો આ કેન્સર બેન્સર ના લોકો છે, કેમિકલ વાળી પ્રજા છે, કેમિકલ ના કારણે જ થયું છે.
હાજી હા હા, આ બધા રોગોનું મૂળ તો એ જ અંતે છે ને, ખોરાક જ છે ને.
અચ્છા.
અન્ન અન્ન અને ખોરાકથી જ શરીર હાલે છે.
હમ
એટલે જો વ્યક્તિ આ ઝેરમુક્ત જો ખોરાકનો ઉપયોગ કરતો થાય ને તો એ આપમેળે જ સ્વાસ્થ્ય એના શરીરમાં આવીને ઉભવાનું જ છે.
હમ અચ્છા. આ કરશનભાઈ છે, ખેડૂત છે પોતે અને આ ગામમાં રહે છે. એને સત્તર વીઘા આસપાસ જમીન છે અને રોગ કેમિકલ વગરની ખેતી કરે છે. અને એમને માર્કેટમાં બીજા લોકોની જેમ પોતાની જે મગફળી છે એ વેચવા જવી નથી પડતી, પોતે તેલ કાઢીને વેચે છે અને કસ્ટમર મળી જાય છે. મને એવું લાગે છે કે જો ગુજરાતમાં બીજા લોકો પણ આવું કરે તો બીજા લોકોનું પણ ચાલે. શુદ્ધ અને સારો માલ તમે આપો અને ઓર્ગેનિક ઝેરમુક્ત, તો લોકો લઈ લે, એમનો આ દાખલો છે. અને મારું એવું છે, એને કોઈ માર્કેટિંગ એવું કંઈ નહીં કરવું પડે, દસ બાર ખાંડી બધું વેચી દે છે. ખેડૂતો માટે આ નવો કન્સેપ્ટ છે. ગુજરાતના ખેડૂતો શીખે, જાણે, એના માટેનો પ્રયાસ છે. આ માર્કેટિંગ નથી, પણ મને એમ લાગે છે કે ગામડા ગામનો ખેડૂત કેટલું કરી શકે એનો આ દાખલો છે. તમે તમારા ખેતીમાં બાપદાદાની ખેતી કરતા હોય તમે બી આવું કરી શકો, જોવો, જાણો, બસ એટલું જ. તમારા તમારા સુધી જો અમારો વિડીયો મળે તો તમે બીજા લોકોને ફોરવર્ડ કરજો, લાઈક કરજો, અને જો તમે સોશિયલ મીડિયામાં હોય તો પોઝિટિવ વાત કરીને અમારું એક પેજ છે, એમને પણ તમે ફોલો કરજો. બસ આટલું. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.